નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલ જવાબદારી સાથે, જી હા ખેડૂત મિત્રો, ફૂલ જવાબદારી સાથે John Deere 5038 D tractor વેચવાનું છે, એકદમ કંપની કન્ડિશનમાં. ખેડૂત મિત્રો, માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે 2016-17, 39 HPમાં આ ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ ચાલુ ખેડૂત મિત્રો, 2031 સુધી. પાવર સ્ટેરિંગમાં જોવા મળશે ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર, એટલે ચિંતા નહીં. ઓઇલ બ્રેક આવશે ખેડૂત મિત્રો, સાઈડમાં ગેર આવશે, એન્જિન ગેર હાઇડ્રોલિક 90%, કેમ કે આટલું જૂનું થયું છે એટલે, બાકી જોવા જેવું નથી. કલર કંપની કન્ડિશનમાં છે ખેડૂત મિત્રો. મોટા ટાયર રિમોલ અને નવા જ, અને ખેડૂત મિત્રો, નાના ટાયર કંપનીના જે જોડે આવેલા છે તે જ છે. અને ખેડૂત મિત્રો, આની જે બેટરી છે નવી છે ખેડૂત મિત્રો, છત્રી એકદમ નવી છે ઉપરવાળી. ડેશબોર્ડ તો ખેડૂત મિત્રો નવું નખાવેલ છે, કોઈ પણ વસ્તુમાં ફોલ્ટ નથી, જોતાં જ ગમી જાય તેવું જ આ ટ્રેક્ટર છે. કિંમતની જો વાત કરીએ તો કિંમત પણ વ્યાજબી છે, 2,85,000માં માત્ર આપી દેવાનું છે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવાની, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ખેડૂત મિત્રો, આ ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે 63526 04158.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.